જાગી ગયા.
વાસણ વેચવા જવાના છે એટલે ડિમાન્ડ આપે રાખજો હમણાં બે ગાડી છે.
હાલો હાલો ભાઈ,
13, 14, 18, 20, 22. આમ ન લેવો ને એટલે ના પાડી દેજો. 22, 25, 30, 32, 38, 52, 53, 54, 58, 59, 60, 62, 70, 72, 80, 82, 90, 90 રૂપિયા 4, 90, 92, 99, 500, 4, 9, 11, 12, 18, 20, 22, 25, 30, 32, 38, 40, 42, 42, 48, 50, 52, 58, 59, 60, 60 રૂપિયા બોલભાઈ 560, 60 રૂપિયા 560, 60 રૂપિયા બોલભાઈ 560, 62, 70, 72, 80, 79, 80, 80 રૂપિયા 280, 80 રૂપિયા બોલભાઈ 280, 80, આ 500 રૂપિયા 601, 2, 3, 4, 9, 11, 12, 18, 18, 19, 22, 23, 24, 24 રૂપિયા 624, 24 રૂપિયા બોલભાઈ 624,
સુપર છે હો માલ, સુપર માલ છે. 131.
24 રૂપિયા 624, 24 રૂપિયા બોલભાઈ 6 24, 25, 28, 29, 31, 32, 35, 36, 36 રૂપિયા LS Patel.
636.
636 રૂપિયા.
92, 92 રૂપિયા 492, 92, 92, 93, 94, 95, 96, 98, 99 રૂપિયા.
જ્યાં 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 પૂછો ભરતભાઈ પૂછો, ઉભા મારા બોલતા હતા.
ત્રણ વાર પિરામિડ 499.
499.
અઠ્ઠાણું સારા હતા.
53 રૂપિયા 54, 63, 63 રૂપિયા બોલવા 463, 64 રૂપિયા 464, 5, 60, 68, 69, 71, 72, 79, 81, 82, 501, 500 રૂપિયા 500, 500 રૂપિયા બોલભાઈ 500, 501, 1 રૂપિયા બોલભાઈ 501, 11, 11 રૂપિયા બોલભાઈ 512, 12 રૂપિયા 22, 22 રૂપિયા બોલભાઈ 23, 23 રૂપિયા 25, 25 રૂપિયા બોલભાઈ 525, 26 રૂપિયા 531 કરું, 31 રૂપિયા 531, 31 રૂપિયા બોલભાઈ 531, 31 રૂપિયા 32, 32 રૂપિયા બોલભાઈ 532, 35 કરું, 35, 35, 39, 44, 44 રૂપિયા 544, 44 રૂપિયા બોલભાઈ 544.
એક ઉપર જવા આવ કોરું. એમાં એક કટો નો નીકળે ખરાબ. ખાલી તો કરો તમે. હા હા, નો નીકળે. છત્રી કરો, ચાલી કરો. નો આવે, એક કટો ખરાબ નો આવે. કેસરીયો નાખો, કેસરીયો. કેસરીયો નાખો. હાલો ભાઈ,
72, 78, 79, 82, 89, 90, 92, 99, 404, 4 રૂપિયા 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 13, 14, 18, 19, 22, 22 રૂપિયા 24, 25, 26, 27, 28.
સારું છે, ઉભા રહેજો. કેટલા ને? ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. ખેલ તાત હાલતા. સારું છે ભાઈ,
પિરામિડ 428.
428.
બનાવેલી છે.
બસ તમારો સ્ટાફ.
હજી પાછળ છે ને ભાઈ,
અડધો સ્ટોપ જ ને.
આપણે હાથ ગણવાના ભાઈ. આ હારી છે પણ
40, 45, 48, 48 રૂપિયા 448, 48 રૂપિયા 448, 48 રૂપિયા 4 48, 49, 52, 58, 59, 51, 5, 105, 70, 70 રૂપિયા 470, 20, 25, 36,
લાવો એમ.
હે
નબળી હોય ને તો
486, 87, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા 92,
હલો, હે
94, 95, 96, 96 રૂપિયા 497, 98, 99, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા 509.
ઓલું ગણીને જ લેજો ભાઈ. સારું છે હો, સારું છે.
અલી આ માલ હો ખરેખર.
509.
50 રૂપિયા 250, 50 રૂપિયા 250, 50 રૂપિયા બલભાઈ.
સારું છે ભાઈ.
ત્રણ વાર પિરામિડ 320.
320.
320.
પિરામિડ, પિરામિડ તમારામાં.
હાલો, સારું છે.
90, 91, 92, 99, 404, 4 રૂપિયા બોલભાઈ, 404, 4 રૂપિયા, 404.
સારું છે ભાઈ, સમજો સમજો સાહેબ. લાવો ભાઈ, થેલી લાવો.
404.
સારું છે ભાઈ, એ સરખું છે.
5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 500, 411.
411.
તો જોવો.
બોલભાઈ, 4 21, 21 રૂપિયા, 421, 21, 22, 23, 24, 25, 30, 32, 38, 40, 42, 42.
આ ત્રણ વકલ કર્યા આમાં.
44, 45, 48, 50, 50 રૂપિયા, 4 50, 50, 52, 53, 54, 58, 59, 61, 5, 1300 રૂપિયા, 473, 73 રૂપિયા, 473, 73, 74, 75, 74, 2.5, 79, 81, 82, 82 રૂપિયા, 4 82.
એક મિનિટ લાવો ઠેલી.
94, 96 રૂપિયા, 496.
હાલો, માલ તો જોવો.
96 રૂપિયા, 4 96, 98, 99, 500, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 500, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 11, 12, 11 રૂપિયા, દ્વારકેશ.
511. ત્રણ શનિવાર જમવાનું છે. તમારો સ્ટાફ આપે છે અમને જમવાનું.
321, 21 રૂપિયા બોલભાઈ, 321. કોણે કીધા હતા? 21 રૂપિયા, 321, 21 રૂપિયા, 22, 23, 24, 25, 30, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 53, 54, 54 રૂપિયા, 3 54, 55, 58, 59, 1, 1, 5, 1305, 5 રૂપિયા, 305, 5, 5, 68, 69, 71, 72, 73, 73 રૂપિયા, 373, 74, 200, 76, 75, 375 પિરામિડ.
375.
57, 58, 59, 1, 5, 1360, 60 રૂપિયા, 664.
બોલે બોલે ઉપર છે.
64, 60, 68, 69, 69 રૂપિયા, 669, 70 ભાઈ, 71, 72, 73, 74, 74.
હવે નહીં બોલે.
આપણા
74 થયા.
હા, ગોલ્ડ ઇન્ડિયા 674.
674.
બોલભાઈ, 453, 54, 58, 59, 59 રૂપિયા, 459, 8 1 5 13 54, 70, 71, 71 રૂપિયા બોલભાઈ, 4 71, 71 રૂપિયા બોલભાઈ, 475 છે એના.
575.
471, 71 રૂપિયા બોલભાઈ, 471, 71, 75, 75, 575.
500 ને થયા હો.
75 રૂપિયા, 475, 76, 76, 2.5, 79, 81, 81 રૂપિયા બોલભાઈ, 512, 15, 16, 17, 18, 20, 22, 25, 30, 32, 38, 40, 40 રૂપિયા, 540, 42, 43, 44, 45, 48, 50, 52, 58, 59, 60, 62, 70,
ભાઈ એ ભા ઘડીક શાંતિ રાખો.
62, 100, 5, 5 રૂપિયા, 505, 5 રૂપિયા.
565.
71, 73, 74, 75, 74, 2.5, 79, 1 79 રૂપિયા, 3 79.
સારું છે ભાઈ, સારું છે, સમજો. લાવો ઠેલી લાવો તો.
80, 81, 82, 83, 84, 84 રૂપિયા, 384, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 400, 401, 1 રૂપિયા બોલભાઈ, 401, 2, 2 રૂપિયા, 402, ત્રણ વાર જઈ આવી.
પકડતું છે, સમજો સમજો સાહેબ. બે.
402.